સામાન્ય રીતે આપણા કૃષિ બજારમાં એવું થતું હોય છે કે જ્યારે કોઈ પણ કૃષિ પેદાશની આવકો વધારે હોય, એટલે કે પીક સિઝન હોય, ત્યારે જે તે કૃષિ પેદાશમાં મંદી થતી હોય છે અને જ્યારે ઓફ સિઝન હોય અને જ્યારે આવકો ઓછી હોય ત્યારે તેજી થતી હોય છે. જોકે જીરા બજારમાં આ સિઝનમાં આનાથી વિપરીત થયું છે. એપ્રિલ મહિનામાં જ્યારે પીક સિઝન હતી, જ્યારે આવકો ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહી હતી, ત્યારે જીરાના ભાવ પાંચ હજારની સપાટીએ પહોંચી ગયા હતા અને અત્યારે ઓફ સિઝન છે, જીરાની આવકો સાવ ઓછી છે, છતાં જીરાના ભાવ સાડત્રીસો રૂપિયાની સપાટીએ ઘટીને આવી ગયા છે. તો જીરા બજારમાં આ વખતે ઓફ સિઝનમાં મંદી થઈ રહી છે અને પીક સિઝન હતી ત્યારે એક રીતે પ્રમાણમાં જે ભાવ છે એ ઊંચા હતા. તો આજના વિડીયોમાં આપણે હવે આવનારા સમયમાં જીરા બજારને, જીરાના ભાવને અસર કરતા જે મુખ્ય બે પરિબળો છે એ બે પરિબળોને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે કરીશું. આપણે જીરા બજારની વાત કરીએ એ પહેલાં આઈ ખેડૂતની એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. આઈ ખેડૂતમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને અલગથી સહાય આપવાની શરૂઆત થઈ છે અને જે ખેડૂતોને પ્રાકૃતિક ખેતીનું મોડલ ફાર્મ બનાવવું છે તેઓ ખેડૂતોને, જે એવા ખેડૂતો છે એમને આ સહાય મળવાપાત્ર છે. આના માટે આઈ ખેડૂત પોર્ટલમાં જે આત્મા અને પ્રાકૃતિક કૃષિનો જે વિભાગ છે એમાં અરજી કરવાની છે. આગામી તારીખ એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આ માટે અરજી થઈ શકશે. હવે જે આઈ ખેડૂત છે એમાં અત્યારે કોઈ પણ વસ્તુ દર્શાવવામાં નથી આવી કે કોને એ સહાય મળવાપાત્ર છે ને એ જે સહાય છે એ કેટલી મળશે, પણ એમાં લખેલું એવું છે કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પોતે પ્રાકૃતિક મોડલ ફાર્મ તૈયાર કરવા માંગતા હોય તો એ મોડલ ફાર્મ તૈયાર કરવા માટેનો જે એમને ખર્ચો થાય છે એ ખર્ચા માટે એમને સહાય આપવામાં આવશે. તો આ માટે આઈ ખેડૂત પોર્ટલ પર અત્યારે ઓનલાઈન અરજી થઈ રહી છે. તો આઈ ખેડૂત પોર્ટલની અપડેટ જાણ્યા બાદ હવે આપણે જીરા બજારની વાત કરીએ. જીરા બજારમાં સર્વપ્રથમ તો અત્યારે આવકોની વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહ દરમિયાન ઊંઝામાં દૈનિક પાંચ હજાર બોરી જીરાની આવક થઈ રહી છે અને આખા ગુજરાતની વાત કરીએ તો દૈનિક ધોરણે દસ હજાર બોરી જીરાની આવક થઈ રહી છે. અને અત્યારે જે જીરાના ભાવ છે એ છત્રીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો રૂપિયાની સપાટીની વચ્ચે છે. આ સપ્તાહ દરમિયાન જીરામાં નીચા ભાવે થોડોક સુધારો થયો છે, કારણ કે એક રીતે જન્માષ્ટમીના તહેવારોને થોડી તહેવારોની સિઝન હોવાના કારણે અને ભાવ નીચા હોવાના કારણે, એટલે તહેવારોની માંગ ખુલ્લી છે અને ભાવ નીચા છે, આથી થોડી લેવાલી થઈ છે. એટલે જેટલી પણ આવકો થઈ રહી છે એ બધી વેચાઈ રહી છે, એટલા વેપાર થઈ રહ્યા છે, આથી નીચેના સ્તરેથી થોડો સુધારો થતો જોવા મળે છે. તમે ને જે સ્ક્રીન ઉપર અત્યારે જીરાનો વાયદો જોવા મળ્યો છે, છેલ્લા એક મહિનાના જીરાના વેપારનો વાયદો છે, એમાં પણ તમે જોશો તો સતત જીરાનો વાયદો ઘટ્યો છે, પણ છેલ્લે જ્યારે જીરાનો વાયદો અઢાર હજાર પાંચસોની સપાટીએ આવ્યો તો ત્યાંથી પછી એમાં થોડોક સુધારો થતો જોવા મળે છે. પણ આખા એક મહિનાનો આપણે ટ્રેન્ડ જોઈએ તો જીરામાં વાયદામાં તેમજ હાજર બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. તો હવે આપણે જીરા બજારને આગામી સમયમાં જે અસર કરી શકે છે એવા જે બે પરિબળો છે એને સમજવાનો પ્રયાસ કરીએ. પહેલું જે પરિબળ છે એ છે કે સ્ટોક કેટલો છે, જૂનો સ્ટોક અને નવો સ્ટોક. હું જૂનો સ્ટોક એટલા માટે કહી રહ્યો છું કે જે ગયું વર્ષ હતું એ વર્ષે પણ ઉત્પાદન પ્રમાણમાં સારું થયું હતું ને એવો અંદાજ છે કે ગયા વર્ષનો કેરી ઓવર સ્ટોક પણ વધતા ઓછા પ્રમાણમાં ખેડૂતો અને અમુક સ્ટોકિસ્ટ પાસે પડ્યો છે. અને નવું જે આ વખતે જે જે બે હજાર પચીસમાં જે ઉત્પાદન થયું એમાં કેટલું જે જીરું છે એ અત્યાર સુધી આવ્યું અને કેટલો સ્ટોક પડ્યો છે. તો અત્યારે જે માહિતી મળી રહી છે, જે નવા સ્ટોકની તમને વાત કરું તો વેપારીઓ એવું જણાવી રહ્યા છે કે માર્ચ મહિનાથી આપણે સીઝ માર્ચથી જુલાઈ મહિનાને આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો આ સિઝનમાં અત્યાર સુધી અંદાજે પિસ્તાલીસ લાખ બોરી જીરાની આવક જે છે એક રીતે થઈ ચૂકી છે. હવે જે આપણી જરૂરિયાત છે, જે આવકો થતી હોય છે એ જનરલી એંસી લાખ બોરીથી નેવું લાખ બોરીની વચ્ચે થતી હોય છે. અને આ વખતે જે ઉત્પાદન છે કેટલું છે એ અંગે તો મત મતાંતર છે, પણ મોટાભાગના લોકો એવું માની રહ્યા છે કે કદાચ એક કરોડ બોરી જેટલું પણ ઉત્પાદન થઈ શકે. પણ અત્યાર સુધી એક રીતે સિઝન જે છે એક રીતે પીક સિઝન પતી ગઈ છે અને આવકો જે છે પિસ્તાલીસ લાખ બોરી થઈ છે. તો હવે પછી હજુ કેટલો માલ વેચાયા વગરનો પડ્યો છે એ મહત્ત્વનું છે. અને એનાથી પણ મહત્ત્વનું એ છે કે કયા ભાવે એ માલ વેચાવા માટે આવે છે, કારણ કે અહીંયા સ્ટોકિસ્ટ અને ખેડૂતોની મેન્ટાલિટી હવે બદલાતી રહે છે. હવે વેટ એન્ડ વોચ કરનારા લોકો જે છે એમની સંખ્યા જે છે એ વધી રહી છે. તો અહીંયા એ કોઈ ટાઈમ પીરિયડ એમનો હોતો નથી કે આ સમયે વેચવું, પણ એમનો એક ભાવ હોય છે કે આટલા ભાવ થાય તો વેચવું. ઘણા ઘણા સ્ટોકિસ્ટ અને ખેડૂતો તો એક એક સિઝન સુધી જે માલ છે એ ભરતા હોય છે અને આના કારણે જૂની સિઝનનો માલ પણ પડ્યો છે. નવી સિઝનમાં અત્યાર સુધી જે આવકો છે એ લગભગ જરૂરિયાત છે એની અડધી આપણે થઈ ચૂકી છે એવું કહી શકાય. અને હવે જે પછીનો સમય છે એમાં કયા સમયે આવકોનું જોર જે છે એ વધે છે એ વસ્તુ મહત્ત્વની છે. વેપારીઓ એવું જણાવી રહ્યા છે કે રાજસ્થાનમાંથી મોટા પ્રમાણમાં જે આવકો છે ને એ થઈ ચૂકી છે, પણ ગુજરાતમાં હજુ સ્ટોકિસ્ટ અને ખેડૂતો પાસે જીરું પડ્યું છે. તો રાજસ્થાનના ખેડૂતોએ કે સ્ટોકિસ્ટોએ જીરું મોટા પ્રમાણમાં વેચ્યું છે, પણ ગુજરાતમાં હજુ એટલા મોટા પ્રમાણમાં વેચાણ નથી થયું એવું વેપારીઓ કહી રહ્યા છે. તો જે પહેલો મુદ્દો છે એ છે કે કેટલું જીરું હજુ સ્ટોકિસ્ટ અને ખેડૂતો પાસે પડ્યું છે. બીજો જે મુદ્દો છે એ હવે નવા વાવેતરનો છે, કારણ કે હવે નવી સિઝનમાં જીરાનું વાવેતર કેટલું થશે એ બજાર ઉપર સીધી રીતે અસર કરશે. છેલ્લા બે વર્ષને આપણે જોઈએ, વર્ષ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ, તો બંને વર્ષે જીરાનું વાવેતર સારા એવા પ્રમાણમાં થયું અને બંને વર્ષે એવો અંદાજ છે કે આપણે જરૂરિયાત છે એના કરતાં જે ઉત્પાદન છે જરૂરિયાતને સમકક્ષ અથવા તો જરૂરિયાત કરતાં વધારે થયું. હવે જે ત્રીજું વર્ષ છે એમાં કેટલું વાવેતર થાય છે એ મહત્ત્વનું છે. અહીંયા એ સમજવું જરૂરી છે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જ્યારે ખેડૂતોએ વાવેતર કર્યું ત્યારે જીરાના ભાવ અગિયાર હજારથી બાર હજારની સપાટીએ હતા અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જ્યારે ખેડૂતોએ વાવેતર કર્યું ત્યારે જીરાના ભાવ પાંચ હજાર હતા. અને હવે આ વખતે દિવાળી પહેલાં જ્યારે ખેડૂતો જીરાનું વાવેતર કરશે ત્યારે કેટલા ભાવ છે, વાવેતરના સમયગાળા પહેલાં કેટલા ભાવ છે જીરાના, એ પરિબળ મહત્ત્વનું છે. જો જીરામાં જે રીતે મંદી થઈ છે એ જ રીતે મંદીનો માહોલ યથાવત રહે તો વાવેતર ઘટી શકે છે. કેટલું ઘટે છે એ અંગે કહેવું એક રીતે અત્યારે બહુ વહેલું કહેવાય, પણ જો નીચા ભાવ હશે તો જીરાનું વાવેતર જે છેલ્લા બે વર્ષથી ઊંચા સ્તરે જળવાયેલું હતું એ આ વખતે ઘટી શકે છે. તો વાવેતર જે છે નવી સિઝનમાં કેટલું થાય છે એ પરિબળ અને અત્યારે ખેડૂતો અને સ્ટોકિસ્ટ પાસે કેટલો સ્ટોક પડ્યો છે એ પરિબળ હવે જીરા બજાર માટે સૌથી મહત્ત્વનું છે. અને જીરું એવી કૃષિ કોમોડિટી છે કે જે આ બધા આંકડાઓના કારણે કે આવકના કારણે કે માંગના કારણે ચાલે છે, એના કરતાં સેન્ટિમેન્ટના આધારે વધુ ચાલે છે, લાગણીના આધારે વધુ ચાલે છે. તો જીરાનું સેન્ટિમેન્ટ જ્યારે પણ બદલાય ત્યારે બજારનો આખો માહોલ બદલાઈ જાય છે. અને અહીંયા આપણે જોયું કે એપ્રિલ મહિનામાં પીક જ્યારે આવકો હતી, પીક સિઝન હતી, એ વખતે જે છે એ આપણને એક અકલ્પનીય તેજી જોવા મળી ને અત્યારે જ્યારે આવકો ઓછી છે ત્યારે જે તેજી છે એ થઈ નથી રહી. તો મિત્રો, જીરા બજાર અંગેના તમારા અભિપ્રાય, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.